આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ઘણું થઈ ગયું મોડું. આ ધવામ ને ધવામ તો હવે નોકરી વિચાર જાહું. લાજો ફટાફટ હવે હાથ પગે ધોવા પડશે ને. પગ તો નથી ધોવા, ખાલી મોઢું ધોવા દે ને. અહીંયા કયો પાળવાનો છે આપણે કે નાઈને આયા છે કે નાયા વગર? આ તો પાછો પગાર થાય છે એટલે પેલા તને ઊંચી નથી દલ્યો ને.
હવે કેમ જોર આવે છે? આટલી આટલી સારું પગમ પેલો મફત આવે છે પૂળા.
શું કરો છો?
તાર જુઓ કે
ચમ બાપડે બેઠે તે ઊભી કરી પરી?
આ તાર સારે આટલી આટલી આ ઓગા જુઓ કે આ પૂળા ચમ ચમ કરીને લાવે નહીં ખબર પડતી હોય.
અલ્લા પણ ખાઈને બેઠો છે હવે.
ખાઈને બેઠો વાત આજે ના હોય એટલે તો આમ મરવા હેડે, આમ શીલા તોડે એમ કરતા હોય છે. ના
લડો આબુ ને ઘરે આબુ.
છે ના, હું ઘેર હજે સાર પૂળો મારે કરવાનું બાકી છે. આ બધું વાળ ઉપર કે
તો મોયા જો કહું અંદાજ તો મોડું છે, નોકરી જવાનું છે.
ઓહો, નોકરી છે આજ આટલી ઉતવાલ છે? કાયમી તો ઢીલા ઢીલા.
અલ્લા આજ પગાર થાય છે.
ઓવે ના કુલ ઓછા મારો, કાયમી તો કલાક કલાક મોડા જો છો.
ઈ તો સાલે પગારના ટાઈમે તો પહેલા જઈને આમ ઊભા થઈ જાવ.
ટાઈટ થઈને.
હા,
મારું પૈસા
એટલે શેઠને લાગુ છો કે આ માણસ જો હવની પહેલા ચો આવીને ઊભો છે.
અને હું શું કહું, શું પગાર આલે એમ?
હા, પગાર આલે 14,000.
હે
14,000 સિક્યુરિટી શું કેમ તો કોઈ ખટારો કાઢતો જ પીપુડો મારો, કોઈ વધારાનો માલ ભરીને જાય ને તો ઊભા રખાવ 50 રૂપિયા પડ.
એમ? હા, પેલા પોલીસ વાળા ગુડ તમારે તો લ્યા જબર છે, જગ્યા કરો છો મારે
હા કેને? એટલે શું ભૂડો આટલા આટલા પૈસે જગ્યાએ કરાવો છો?
લ્યા ચો સી પૈસા
શું છે પૈસા? આટલા પૈસા જ પડ્યા છે ઘરમાં.
પછી જોવે કે છોકરા બાપડા નથી ચીડી
આ છોકરા છે તો પણ તમારા કઈ પૈસા છે? હવે આટલી ઉંમરે તમારે નોકરી કરાવ રે? અમારા તો ચેડે કોઈ છે ને એટલે.
રાશી. પણ આ તો મેં કીધું ઘેર બેઠા એમ કરતા બજાર ભલી.
આ જો અમારે તો આ ઘઉં વાટી વાટીને ફાટી ગયા છે લુગડાય.
ઉંદરડા ઘણા ઘરમાં
એ તો છે તારે જ વાત છે. કપડા લેવા નવા કપડા લાવે છે, આજ પગાર થાય છે એટલે.
એમ.
અને મો ઘણો નહીં ઉભો રહું, ચમ કે અહીંયા બીજાને ઉછીના પૈસા આલેલા છે કે હજી મારા બેટા પગાર લઈને જતા રે, હું તો હમણાં લબડ્યા રહું વળી મહિનો.
હારું હેડો. ઓવે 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 ઓવે, પણ મારે મારું શું, તમે હેડો હેડો એ તો હવે
હારું હેડો, હું હોજે આવું.
અને જગ્યા થાય કરજો
અલ્યા આટલા પૈસે શું ભૂડો જગ્યાએ ગોતો છો?
એમ.
હા.
હારું હેડો તાર મારે મારું.
પેલા પૈસા તો હવે ઈ જ આયા છે મને. ઓપ્શન કે મારો છે પૈસા લેવરા તો આયા તો આમ ટાઈટ થઈને વગી મારા આઢુને પૈસા જોવે ને ઓન જોવે ને દાડા ઉપર તઈને નીકળી ગયા છે ને મોઢું બતાવતા નહીં. પૈસા નો મારો છે ભાઈ લેવા હારા લાગે છે ને એમાં પાછા આલ્યા છે ધરમ ના વ્યાજ બિયાજ રૂપિયા લેવા નહીં. જાવા છે મારા હજા વિહરી ગયા શું એમ. લેવા હારા લાગે છે મેઠા મેઠા પૈસા ને પૈસા ને લે ચિયો છે લ્યા
શું છે લ્યા?
દેખાતો આ તું કાળિયા હોય શું કરે છે?
લા સોનો મોનો ભાઈ જાતો ને કૂતરા સંપલ રાખતા નથી, તું કોકના મગજ બગાડે હમણાં તું ભોઠા પાડી ગયા એ મને.
અરે કૂતરા સંપલ ના લાગે એમાં હું શું કરું?
ભાઈ નીકળ્યું છે બાર બપોરે.
એટલે તો ચેટલા હારા મોડે છે હું એમ કહું છું.
તમારે શું છે?
હે તો ચેટલા હારા મોડે છે એમ મૂકું.
હા,
એક ટોટિયો ગોમમાં પડ્યો છે, એક ટોટિયો હવે હોય વાડા મારા ઓળખ્યા. ચેટલા હારા તું મોડે છે એમ મૂકું છું.
હું તો હત્તર ઠકોણી મોડું.
તું એ કૂતરા જેવો જ છે તારે,
તમારે શું લેવા દેવા?
તું કૂતરા જેવો જ છે. કૂતરો સંપલ એમને એમ નહીં લઈ જાતો.
આ હાસવીન જાતા ને કે દોધ ને બોધ જરી જાય, કંટાળી નેહરે જ મજી કૂતરાની સંપલ તોડી નાખે ને ગરમી કરો છો. જો હડો નાખો
તારા ને કૂતરા વળી ફેર શું છે?
આયા છો ભાઈ.
તું હવે જાજે હેડજી જા,
હવે કોમ કરો હડો, સોના મને નાખો.
તું જા.
એટલે હમણાં ઝઘડો થઈ જાય, નાખો ને કમણે
તારે અલ્યા તારે ખાલી 50 રૂપિયાનું સંપલ છે, મારે 4 લાખ રૂપિયા હાલવાઈને પડ્યા છે.
કેમ બદલે
તો જા.
એ તો
અલ્યા હમણે મારે
એટલે નેકલ ને દાડો તમે પડ્યા છો હલવાઈ
સારું જા. શું કાર્યું શિખર ચોથી અપશકન કરે અત્યારે તારમાં હેડવાન તેમ ભમરાળો તો કઈ ગોમમાં મોડી ગયા તો ને મારો છું ઓય ચીડી ચીડી કેટલા હારા મોડે છે યાર.
નેકલ.
ફોન કરવા જઈએ તો ઓબઈ ના હોય સંડાળી શકન કર્યા છે મને તો લાગે. હાલો ઓબઈ કેટલા હતા? એવું છે એમ. અને તો આપણે તારીખ વિહરાઈ જીતી ચેમ? અરે એ મારે કોઈ ન જોવાનું હવે. તમને તમારી શરમ મેં તમારા હાટુન પૈસા આલ્યા છે, તમારે તમારા હાટુન કહેવાનું કે મારે ના અહીંયા જઈને કહેવાનું હોય.
એટલે પણ દવાખાને શું જ્યાં મને કોઈ હતો નહીં, તમારે આઢુન કહો મારે પૈસા પકડાવા, મારા હાથની હાથ પૈસા જોઈ, બીજી વાત કોઈ નહીં. ના ખોટો એક તો દાડો બગડેલો હોય ને ખોટું પાછી ઉંમરમાં માર કરતા મોટા છે ને મારે વધારે કેમ રહી જાય. હા તો કોઈ નહીં, હું તમારા આઢું જ જો, આપણે એવું કોઈ નહીં. પૈસા આલ્યા છે કોઈ અને એ પાછા ધર્માતામાં આલ્યા છે, કોઈ એમને એમ નહીં આલ્યા, વ્યાજ બિયાજ રૂપિયો લીધું નહીં, ખબર છે ને? સેવા કરીએ અમે આવું કરવાનું ભલામણ. હા તો હું તમારા આઢું જ જુઓ, તમારા આઢું તમને ના લેવા તો તમારે બોનો મત કાઢો. હા બોનો મત કાઢો, હારું હાડો. પૈસા આલીને ભૂલ કરી લ્યો, આઢું ચો જાય. કેટલા ઊંડા ઊંડા રહે છે પુરન પુરન હોય છે આપણી ભીડ. મહેમાન લવિંગજી ઘર કેટલે?
લવિંગજી ચિયા.
લવિંગજી પેલા મોઢા વાળા મોટા ફોડા.
એ ભાઈ, શું કામ છે?
હા હા
શું કામ છે? આ તો મહેમાન છે, શું કા ફોટાફૂટ કરે છે?
આપડે લવિંગજી ઘર.
પેલી સાઈડ છે, સાઈડ બાજુ બાજુ. ઓ કોઈ લાવીને નહીં
લવિંગજી મારે ને ગોમના મોણસી એના જેવા જ છે.
દોડો હોય તે.
કેમના રહે છે?
એ પેલી સાઈડ ખૂણામ.
ખૂણા?
હોવે, એ સાઈડ ખૂણો રહ્યો ને નહીં આય.
આ ગોદડી વેચવી છે?
અલા ભાઈ, તું જાજે હોય તી સાઈડ, પેલો રસ્તો પડે તો નીકળ લેવાય. એ નહીં વેચવાનું રોજડી.
હા આયા રોજડી લેવા.
મારે હજી સાયકલ ને પંચર પડ્યું પડ્યું છે. પેલા તો વ્હીલ સર્વિસ કરવા જાય, કમ્પ્લીટ થઈ જાય ને એટલે ક્ષેત્રમાં ઓટો મારવાનો ડફો ના થાય કે. હા, મારું બેડું આ તો રેડી જ જમ તો. આ બરીક લાગે, નવી નખાવી છે. આ તો રેડી છે, એક્સેલ નવી નખાવી.
નવી લાગે.
ઓવે હા, આવો રે મહેમાન, આવો.
શું રોમ રોમ કરે તો કોઈ માણસ લ્યા તમે ભલા માણસ?
ચમ લ્યા? ચમ
તા પેલો ભાઈ ફોન કરે, ફોન બોન ઉપાડવાની, જવાબ આલવો નહીં, વાયદો જતો રહ્યો બે દાડા છે ઉપર ની. કોઈ આમ શરમ બરમ છે કે ને? આમ મહેમાન છો કોણ છો? આમ સેવા કરી અમે તો મારા વળશે હવે મોઢા બતાવતા નહીં.
ચમ ચમ પણ શું શું?
શું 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 આટલું બધું થઈ ગયું દેખાતું જ નહીં તમને.
હા,
મેં વગર વ્યાજે પૈસા આલ્યા છે, વાયદા ઉપર બે દાડા નીકળી ગયા છે, તો આમ ઊંઘમાં કાઢો છો, સાયકલો સર્વિસ કરો છો ને ઓમ ને તેમ ને શું અલ્યા પણ કોઈ લાજ શરમ છે તમને?
એટલે પણ શેની વાત કરો?
લાજ શરમ? મહેમાન છો, ખોટું મારે કેવરાઈ જાય વધારે.
અલ્યા પણ મહેમાન શેની વાત કરો છો તમે એમ કહો.
શરમ નો દુરુપયોગ ના કરાય મહેમાન, મેં તમારી સેવા કરી છે.
અલ્યા એમ ના,
શું શું અલ્યા એમ, અલ્યા એમ શું અલ્યા એમ શું હું એમ નહીં કેતો?
હું એમ નહીં કહેતો, પણ એમ કહો તમે શેની.
તમે એવા પણ તમારા આઢું એવા.
અલ્યા મહેમાન પણ એમ નહીં કહેતો હું.
શું એમ નહીં કેતો? ઈ કઈ રહ્યા મને ખબર છે. હું એમ નહીં કેતો, હું તમને એમ કહું છું કે પૈસા મેં વ્યાજ ઉપયોગ લીધું નહીં. તમને એવું તો થવું જોઈએ કે ના, મારા પરોણે વ્યાજ નહીં લીધું, હું ટાઈમ છે પૈસા આલજો એમ.
અલ્યા મહેમાન પૈસા તો મેં આલ્યા, તમને કીધું ને એના મોરલા દાડા આલ્યા, અમારા આઢું ના આલ્યા.
હા,
હું પૈસા થઈને આલી આવ્યો યાર, શું વાત કરો તમે? હું રાખું યાર, મારા આઢું ના આલ્યા કે તમને કીધું એના પેલા મોરલા દાડા હું આલી આવ્યો તો પૈસા તો.
કે ના ઈ એવું છે એમ?
તારે યાર હું રાખું યાર, તમે વગણ યાર મારે આલ્યા, મારા ટેકો કેટલો છો?
તો આ તો આડીએ પૈસા લઈને ઉડી ગયો છે એમ ને.
અચ્છા ચમ નહીં આલ્યા કયો મારા આઢું?
અલ્યા એ તો એમ કહે છે કે મારા આઢું મને પૈસા જ નહીં આલ્યા.
હે
તારે
બે પૈસા નહીં આલ્યા? મારો બેટો ચોક આઢું નહોતું કોઈ કરી નહીં કોઈ બીજું આગા પાછું કોઈ.
ઈરે મારા છે કે પૈસા આજે મને આલ્યા જ નહીં. તાર હું એમને મોય નથી આવ્યો. લ્યા
ના ના આલ્યા છે, તમે મશ્કરી કરો લાગે.
મસ્કરી નથી કરતો, ખાલી ખોટો એમને મારે શું હોય, મારે કેટલું કોમ છે કે
ના ના આયા તો ભલે હેડો ચા પાણી કરો, રોટલા બીજા ખાઈને પછી.
ચા પાણી નહીં કરવું, પણ તમારે આઢો આવો માણસ એટલે આવ
હા ના ના આલ્યા એ એવો મોણો નહીં ચમ આલ્યા છે લ્યા, શું આવું કહો?
તારી મને તો આ તો વાયદો તો મેં કીધું હવે પરોણા છે, એક દાડો આગા બાજુ થઈ જાય છે. મેં વળી કોઈ ના કીધું.
ના ના એ તો
હાલ ફોન કરે કે છોકરાને દવાખાને લઈને ગયો.
એવું છે એમ. હોય પેલો નોનકો બીમાર છે તો ફોન કર્યો તો વાત હતો.
મોહલા ગાડે ચેવા આવો જૂઠો માણસ છે. અને તમારા ગોમમાં યાર આવા માણસ તારે પેલા સાઈડમાં વાળો નહીં
ના ના ચમ શું છે? ઓય ઓય પેલા રે બાજુ.
પૂછ્યું, મેં કીધું લવિંગજી કે પેલા રહ્યા જો ખૂણામ, પેલા રહ્યા કે જો ખૂણામ.
હા હે ઓય આ પેલો ખૂણામાં વાઈ જાય અહીંયા જાય એની વાત કરો
પણ તમને ઈરે એમ કહેતા હતા કે પેલા રહ્યા ખૂણામ જો કે હેડો હોયથી
એમ કહેતા એટલું બધું.
ખૂણા. મેં વિચાર કર્યો, કીધું કોઈ કુરિયર બીજું છે?
પણ આ તો અમે બોલતા નથી કે એટલે
હા હા બરાબર.
એમ વાત.
હા હા, મેં તો પૈસા આલીને ભૂલ કરી હો.
એટલે મહેમાન વાત આવી તો કે મેં તો તમારા પૈસા તમને કીધું એના મોહલ્લા દાડે મેં આલ્યા રા. અમારા આઢું કહો છો ને તમને મને આલો રા અને હું આલજો, અમારા ઘરના જ ચો જવાના છે એમ કહેતા.
રોલ હીરા કરી ગયા છે એમ મારો.
હવે તો રોમ જોણે રોલ કર્યો કે
ચો રેસી રે?
એ તો અહીંયા જ રહે.
ના ના રેસી ચો એમ કો માથી શૂટિંગ ચેટલા રે રે.
એ તો હવે તમારો પ્રશ્ન છે મહેમાન, હવે હું તો શું કરું, હું તો આલી છૂટો છે.
ના હું તમને જોર ના કરી કહું, પણ આ એની મને એવો જવાબ આલ્યો હતો કે મારા આઢું મને પૈસા જ નહીં આલ્યા આજે.
હવે તો હું વાત કરું હમણાં, નકર ઓટો મારો એમ.
ફોન કરીને કહો કે સુખાજી આવી રહ્યા છે ઘેર.
હળો એ તો હમણાં કરો ના આવે તમે હો.
હો ફોન કરીને તમે વોર્નિંગ આલજો કે વધી વાવાઝોડું નીકળી ગયું છે.
એ હારો હે
હા, 150 ની સ્પીડ.
150ની સ્પીડે વાવાઝોડું મેં આકડી ગયું છે.
આજે વાલા મળદો વાલા
એ પાડે મેં પાડતો.
એટલે આ મગજ ફરેલું છે, શું કેમ ખોટી મગજ મારી કરે છે?
મારો ફરી જાય હમણે, તું હમણે ખાય.
શું ખાય?
મને એક બે ઉકળા મળ્યું છે.
તો પેલો પૈસો હેડો નહીં, મને વળી ગયા ઉકળામાં પડ્યો છે, મને વળી ગયા ઉકળામાં,
અલે જે મોમજી લે, અલે અલે.
મને વળી ગયા ઉકળામાં પડ્યો. 4 લાખ રૂપિયા એક તો હોય મારે ઝૂલે રે રાતે મર્દો વાલા એરિયા માર ખાઈને.
એ જાના જાના જાના.
ઓપ્શન ઘેર હતો
હોય ઘેરે છે.
તો
મેં કર.
આ તો ખાવાની મજા આવી ગઈ, કોમ કરે.
ઓપ્શન ભાડું લાવો પેલા 150 રૂપિયા.
અલ્યા પણ ચમ આમ હાડ હુડ થાતા આયા રાસો?
ભાડું કાઢો તમે, ભાડું લ્યા વસ્તીના રોલ કરો લ્યા તમે સાલે, પણ આ સોગાજીના રોલ આવ ખોટા કરો તમે લ્યા.
એટલે શાનું ભાડું?
સેવા કઈ છે મેં સેવા તમારી
એટલે પણ ભાડું તો શાનું?
તારા આઢુના ઘરનું શેનું ફોનમાં છો?
ઉભા રહો. શું શું અમે આઢું શું શું?
થાપ ભેળા સકર સડતા હોય તો પૈસાના રોલ ઓછા કરો. તારા આઢુએ તમે પૈસા આવ્યા છે, ભલા મારા પૈસા દબાઈ નો છે તમે યાર.
અલ્યા પણ એમ તો ઉઘાડ પાડ તો આ તો પેલ શું મારવા વાળી કરી.
શું એમ તો ઉઘાડ પાડે તારે? તમે એમ કહેતા હતા કે હું છોકરાને દવાખાને લઈને ગયો.
મારો મારો લડો હજી વગે લડો.
જો આવા ને આવા બધા અમારે તો ચૌદશિયા છે કોરી મકા.
આ આવું આવું કરો તો આવા નવા હોય.
અલ્યા પણ હાલત પરાય. અમે શું આ મારે બે ત્રણ પત્ર ખૂટ્યા હતા કે પૈસાની જરૂર હતી, મેં કીધું છોકરાને ચાર પાંચ દાડે ચેડે આલું.
હા તો પણ તમે મન ચલાયા ચમ?
એટલે પણ મૂચો તમે જૂઠું બોલ્યો.
તાર તમે એમ કહેતા હતા કે મારા છોકરાને દવાખાને લઈને ગયો છો ને આઢું પૈસા નહીં આલ્યા. અલ્યા તમારા હારું કરીને તો પેલા પરોણાને મારે યાર કેટલું બધું કેવરાઈ ગયું મારે.
એટલે પણ વાત હાચી છે. એટલે હાય હાય પરોણા ઉધી જવરા તમારી યાર.
તો પણ તમારે મન કેવું પડે પૈસા માર કરાઈ ગયા છે, મારે જરૂર છે, 2 દાડા છે લઈ જાજુ.
એટલે પણ મારા મને કીધું છોકરા વ્યવહાર માણસ છે એટલે બે દાડા ચેડાઈ ગયો રા.
વ્યવહારું છે પણ હોય તો ટાઈમ ટાઈમ કમ્પ્લીટ જોવે,
અરે પણ એમાં એક બે દાડા આખા પાછા થઈ જાય.
ના થવા જોઈએ. અમાર કન મારા કનની.
મારે છોકરાને દવાખાનું આવ્યું અને બે ત્રણ પત્ર ફૂટી જતા કે એટલે નવા લાયા રે.
હા
મેં કીધું છોકરાને બે ત્રણ દાડા ચેડા આલો રા, મારા આબાના હતા.
હા શું આમ બે પૈસે ના થઈ ગયો છો
એટલે બે પૈસા ના તો તમે થઈ ગયા પૈસા આલીને.
લડો લડો વધારે લડો હજી.
તારે?
આ તો ડખો
ઝઘડો કરવાનો, પ્રેમથી વાત કરવાની હોય કે.
શું જોવેશ તું?
શું પ્રેમથી વાત કરી ભલા મોણા
એટલે લડાઈ છે, જબર મજા આવે જોવાની, સરઘસ છે આજ તો હોય.
એટલે આવા ને આવા કેટલા દાડા મૂર્ખા રહો, સોડાવો સોડાવો.
અલ્યા વગર ટિકિટે આજ સરઘસ જોવા મળ્યું છે કેટલા દાડે.
કયો વગર ટિકિટે સરગત શેનો ઝઘડો છે લ્યા?
તારી ભલા મોણા.
અલ્યા કરવઈ કોઈની મારે પૈસા આલ્યા હતા મારા આઢું ને.
અલ્યા પૈસા
હા,
અહીં મારા આઢું મને 2 દાડા પેલા આલ્યા હતા. એટલે મારે અરે વાત સાચી છે, પણ છોકરાને દવાખાનું આવ્યું કે એટલે મેં પૈસા વાપરી નાખ્યા હોય એના.
તો પણ તમારે હાલવા પડે કે? હા,
મેં કીધું 2 દાડા ચેડા આલ્યો રા.
કડવાજી પૈસા આઢું એના વ્યાજ લેવા હતા. મેં કીધું હવે હગનું શું વ્યાજ લી.
આ એ વાત હાચી.
અને અઠવાડિયા બાદ પૈસા આલ્યા. પેલા પરોણે બાપડે બે દાડા પેલા પૈસા પકડાયા પરા અને વન મેં ફોન કરેલા, કીધું પૈસા ઓબાજી શું કર્યું? આઢું કે નહીં આલ્યા. મેં આઢું જઈને મારા ને આઢું ને યાર કેટલું બધું બોલાઈ જવાનું, સંબંધ બગડા ખોટો હોય ના વાજી એમ.
પણ ઈ કે રહેલા છે, છોકરાને દવાખાનું કર્યું છે, તમને આવી જશે બે દાડે.
બબલ્યો
મને એ પૈસાની કોઈ ચિંતા નહીં. શોખ હજી બે દાડા થતા પણ હોય ને મને હાસુ કીધું હોત તો એ પરોણાને મારે ખોટું વધારે કેવરો તેમ.
અલ્યા પણ તમે મને કીધા વગર અહીંયા પરોણા અહીંયા શું કેમ જતા રહ્યા?
પણ ફોન કર્યો તો મેં હોય આજે કે પૈસા આઢું આલ્યા જ નહીં.
તમે માર કઈ આયા તો આપડી બે જણા અહીંયા જોત મારા આઢું અહીંયા.
એમાં ઢીલ ના મેલવાની લ્યો.
ત્યાં જાન તું જે અહીંયા હળગાવે છે.
એ મૂર્ખા, કોકના ઝઘડા કરાવવામાં ચમ રાજી છો?
શું છે? અલ્યા આમ ખૂબ દાડા જોવા જો સરઘસ.
અલ્યા ઊંટ કપાળિયા દા હોય તું.
અરે કડવાજી, મારું કેવું એમ છે, મોય પૈસાનું મારે કો હતો નહીં, પણ મારો નિયમ કેવો છે કે ઓય પૈસા આલો ને તો ટાઈમ ટુ ટાઈમ, ટાઈમ તમને હાસવે ને તમારે ટાઈમ ને હાસવો.
અરે પણ મારે એવો સમય હાલ હેડા છે કે તમારા પૈસા 2 દાડા સુધી હાલ જીવ રાખું.
કોઈ વાંધો નહીં, પણ હાસુ બોલો. મારે પેલા ને મારે સંબંધ બગડ્યો ભલામણ એમ કહું છું હું.
અલ્યા એ ઈ બે દાડા નહીં થાય, ભોઠું ભરો તરત હમણાં હોજે નિકાલ.
અલ્યા તો દાદો હજે ભોડાળ હેડ જો, હજી નેહર છે.
અલ્યા પણ શું ઘડી જોવા જો તમે જો આમ.
કોકને આમ ઝઘડો ઠારવાનો હોય કે કરાવવાનો હોય?
અલ્યા શું તમે જોવા જતા ને
આ જોજો તમે આવો ને આવો બધા જો ભળવા આવે છે.
કોઈ કમિશન આલી શકશો એને?
આ ઓછા.
કમિશન નહીં આલ્યું રાજી શાસી તમે વસ્તી ઓભળાવો એવું કર્યું છે.
તમને શરમ આવી જોઈએ, સેવા કરી છે
એટલે પણ સુખ શાંતિ વાત કરી હોત તો અમે આવી ગયો તો ચો પાડીને જતા રહ્યા હતા.
તારી. આવ ના આવ કોમ કરે કોણ પૈસાનું કોમ કાઢે? કોઈ દાડો પૈસા વસ્તી છે ને અત્યારે જૂઠી છે. પૈસા તમને આલ્યા હોય અને મારા જ્યાં તમે એમ કહો કે હજુ તો પેલો મોણો આમ ને તેમ ને બોના હવે કાઢો સાલેલા કડવાજી.
પણ વંશંગને કહેવું જ પડે કે અહીંયાથી કે મારા આડોઈ પૈસા આલ્યા રાખે ખોટો.
હા તો હું ઈ કહું છું, પેલા પરોણા બાપડા જૂઠો પાડે છે અરે.
એટલે પણ એને મૂડી મૂડી આલે તે વ્યાજ બાકી હતું. મેં કીધું બે વિનું ભેળું આલે એટલે આલી ગયું.
પણ મારે ચો વ્યાજ જોતું તું
ઓયને બારે બાર મને તો લાગે તમારે કંદે ઉછીના લઈને આડોને જ વિયાજવા પકડાયા.
શી કર માં આવો છો મોણો કર બરાબર લાજો ના મન.
ના ના એને આલ્યા જ તા.
સોગાજી, પૈસા આલીને સંબંધ બગાડે ને તમે તો.
હા. હા, પૈસા આલીને આબરૂ કાઢી.
તો પછી સંબંધમાં છે ને પૈસા જ ના આલો.
વાત હાસી કડવાઈ, પણ મેં હવે ખાલી હોય નહીં, મેં દયા દયા કાઢી છે હોય કે આપણા હકો જમી રાખે છે, ચોક રાખતો આપણે પડ્યા પડ્યા શું પૈસા દૂધ આલી.
એ વાત તમારી કઈ હા છે, પણ પેલા હગે તો હોય ને આલ્યા છે, હોય ને આલ્યા અહીંયા તો તમે સંબંધ બગાડી ના આયા કે.
એ વાત હાસી. આ તો હવે પૈસા કોઈ ના લાવરો ના હો.
અને પૈસા છે ને ના બોલવાનું બોલવરાવે.
હાસી વાત છે. ઉભા ઉભા હા હા કરે છે.
ઓપ્શન ગાલજો ના બે દાડા સુધી.
હાલ છે જ રાખતા હવે.
ઉભા હવે હાલજો આવે કરવાનું તું તો કરી રહ્યા છે. અમે તમારા હારું કરીને અમે તો પૈસા આલી ને આબરૂ આલી.
બધું જ ગયું તમારું તો.
તારે પૈસા વસ્તુ એવી છે ને કોઈ અલવરો જ નહીં.
ના ના, આલુ રા.
તમને તો હવે આલ્યા ઈ ભૂલ થઈ ગઈ.
અડધા અડધા પડ્યા છે, આલુ રા.
રાખો હવે હાલ. એટલો બધો હું ખરાબ મોણો નહીં, પણ તમે એવું કર્યું છે.
હાલ તો બે દાડા ઉધે આલુ રા.
ખોટા બાપડા પેલા પરોણા અહીંયા કોક દાડા ચા પોણી કરવા જો તે
તો
બે હડો, ચા મેલાવ.
કોઈ મેલાવા તે હવે પીવો કડવાજી.
લડો આબો તો હું તો બજારે જઈને આવ્યો તો.
ના રે, પેલો શું કર્યું?
એ તો પગાર થઈ ગયો લાયા. મારે તો છે હું આ ઓપ્શન જેવા માણસો હતા.
આપણી વાત કરી ને.
અલ્યા તમે તો શું ભોડો કૂટો છો આખો દાડી આપણી વાત ને.
હાર હડો.
હેડો આબુ ને ઘર આબો. અલ્યા હેડો.
ના ના.
આ મારો બનાસકોઠો આ.